યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી ખાતે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે મુલાકાત લીધી અમદાવાદ ખાતે સ્થિત યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી ખાતે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને જીવનમાં સફળ થવું હોય તો પોતાનું ઘર છોડીને વિદેશ જવું જોઈએ ત્યાં ભણતર કરવું જોઈએ જેથી દુનિયામાં શું ચાલી રહ્યું છે તેની સમજણ પડે અને યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સીએ એ બાબતે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સીના મારું નામ શરદ વોરા છે આઈ એમ ધ પ્રોમોટર ઓફ યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી દેટ ઇઝ યુસી અબ્રોડ આજે આપણા સેન્ટર ઉપર મિસ્ટર સંજયભાઈ રાવલ મોટિવેશનલ સ્પીકર આજે આપણા સેન્ટર પર આવ્યા છે અને એક માર્કેટિંગને લગતું એક નાનકડું ડિસ્કશન છે અને સેકન્ડલી આ ઇવેન્ટ જે છે એમાં સંજયભાઈ બેઝિક ડિટેલ્સ આપવાના છે આપણા સ્ટુડન્ટ્સને અને જે લોકો વિદેશ જઈ રહ્યા છે એ સ્ટુડન્ટ્સને મોટિવેશન મળે અને એમને થોડી ઇન્સ્પિરેશન મળે એના માટે સંજયભાઈ આપણે ઇન્વાઇટ કર્યા છે અને એટલા માટે આવ્યા છે અમારે એસએમએસ સેન્ટર ચાલે છે એનું બધું ડિજિટલનું કામ હમણાંથી ભાઈ જોવે છે અને અંતર્ગત અહીંયા આવ્યો છું યુસી કરીને એને આખું એબ્રોડ છોકરાઓ જાય અને મોટી બદલે નાના નાના દેશોમાં પણ બહુ સરસ કોર્સિસ બધું છે સરસ પ્રયત્ન કરી રહ્યો છે ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં છે

પણ એના માટે એક વાર ઘરમાંથી પગ બહાર કાઢવો પડે હું તો એવું ચોક્કસ માનું છું કે જે ગામમાં